Breaking news Kalol. Navaniya scrap traders છત્રાલમાં ભીષણ આગ, મેજર કોલ જાહેર. છત્રાલ GIDC ફેઝ 2માં આવેલ નવાણીયા સ્ક્રેપ ટ્રેડર્સના ભંગાર ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગનો વિકરાળ સ્વરૂપ જોઈ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. 7થી વધુ ફાયર બ્રિગેડ ટીમો, જેમાં કલોલ, કડી, માણસા, મહેસાણા, ગાંધીનગર અને ONGCના ફાયર ટેન્ડર સામે આવે છે. આગ પર કાબુ મેળવવા સતત 1 લાખથી વધુ લીટર પાણીનો મારો ચલાવી રહી છે. કલોલ નાયબ મામલતદાર સ્ટાફ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે હાજર રહી બચાવ કામગીરીનું મોનિટરિંગ કરી રહ્યા છે. આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વીજ સપ્લાય બંધ કરવામાં આવ્યો છે, જેથી વધુ નુકસાન ટાળવામાં આવે. ગોડાઉનમાં પહેલા પ્લાસ્ટિક બેગ, બેરલ અને માલથી ભરેલી મિની ટ્રક બળી ખાખ થઈ ગઈ છે. ફેક્ટરીમાં રહેલા છોટા હાથી વાહન પણ સંપૂર્ણપણે બળી ગયું છે. હાલ સુધી આગનું સાચું કારણ જાણી શકાયું નથી. આસપાસની ફેક્ટરીમાં આગ ન પસરે તે માટે જોરશોરથી બચાવ કામગીરી ચાલુ છે. આગ જોવા માટે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભેગા થયા છે, જેના કારણે કાયદો અને વ્યવસ્થાને કાબૂમાં રાખવા પોલીસ તૈનાત કરવામાં આવી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Prakop News સાથે.
Gandhinagar Fire and Emergency Service, Divisional Fire Officer in-charge Rajesh Patel. અમને ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી ડિઝાસ્ટર મામલતદાર રાજશ્રી મેડમે છત્રાલ GIDC ખાતે ફેઝ 2ની અંદર નવાણીયા સ્ક્રેપ ટ્રેડર્સની અંદર મેજર ફાયર થયેલી છે તેની અમને જાણ કરેલી અને અમે ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ લઈ રવાના અહીંયા ઘટના સ્થળે આવ્યા. ઘટના સ્થળે આવીને અમે કલોલ નગરપાલિકા, મહેસાણા નગરપાલિકા, માણસા નગરપાલિકા, કડી નગરપાલિકા અને ONGC total 7 ગાડીઓ અમે અહીંયા ઘટના સ્થળે કામગીરી કરતા જોઈ અને અહીંયા નવાણીયા સ્ક્રેપ ટ્રેડર્સની અંદર ટોટલી માલ સળગી ગયેલ છે અને મોટું નુકસાન થયેલ છે. આજુબાજુ કંપનીઓનો અમે બચાવ કરેલો છે. આજુબાજુ કંપનીઓની અંદર મેજર થવા દીધી, ફેલાવા દીધી નથી અને કોઈ મોટી જાનહાની થયેલ નથી.
અચ્છા, આમાં ફાયરના કેટલા કર્મચારી કામે લાગેલા છે?
ફાયરના ટોટલ લગભગ 25 કર્મચારીઓ, 25થી 26 કર્મચારીઓ હાલની અંદર કામગીરી કરી રહ્યા છીએ અને 1 લાખ ઉપરાંત અમે પાણીનો સતત મારો કરી ફાયરના કંટ્રોલમાં લીધેલી છે.
આ જે છે ગોડાઉનમાં આગ લાગી, એને ફાયર એનઓસી મળેલ છે કે શું?
એ અમને ખ્યાલ નથી.